જૂનાગઢના ગિરનારી ગ્રુપ દ્વારા ઝાંઝરડા પ્રાથમિક શાળામાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે નંદ ઉત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમમાં ગામના નાના ભૂલકાઓ, શિક્ષકો તથા ગિરનારી ગ્રુપના કાર્યકરો ઉમંગભેર જોડાયા હતા. ઉત્સવ દરમિયાન શ્રી કૃષ્ણના બાળ લીલાઓને ઉજાગર કરતી વિવિધ રમતો યોજાઈ હતી, જેમાં ખાસ કરીને નાના બાળકો સાથે રાસ રમવાનો કાર્યક્રમ સૌનું આકર્ષણ બન્યો હતો. પરંપરાગત રીતે મટકી ફોડીને ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોના ઉત્સાહનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. ગિરનારી ગ્રુપના સમીરભાઈ દત્તાણી, સંજયભાઈ બુહેચા, સમીરભાઈ દવે, દિનેશભાઈ રામાણી, કીર્તિભાઈ પોપટ, હરિભાઈ કારિયા, વિપુલભાઈ બુદ્ધદેવ, બિપિનભાઈ ઠકરાર, મનીષભાઈ અગ્રવાલ, ભરતભાઈ ભાટિયા, અક્ષિતભાઈ કુબાવત, દિલીપભાઈ દેવાણી, સંજયભાઈ સેજપાળ, હાર્દિકભાઈ ઠાકર, ભાવિનભાઈ ઉડનકટ, વિનુભાઈ વંડાલિયા, લલિતભાઈ ગેરિયા, ભાવિનભાઈ મારુ, કપિલભાઈ શેતા, પિયુષભાઈ સાવલિયા, સુધીરભાઈ રાજા, ગિરીશભાઈ પાબારી, સુરેશભાઈ વાઢિયા, રામદેવભાઈ ખેર, સુખભાઈ વાઢિયા, હીરાભાઈ વાઘેલા, નેહલભાઈ પોપટ સહિતના કાર્યકરોએ પૂરજોશ મહેનત કરી હતી. બાળકોને આનંદ સાથે તહેવાર ઉજવી શકે તે માટે ખાસ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે જ સાતમ આઠમના તહેવારને યાદગાર બનાવવા માટે ફરસાણ અને મીઠાઈનું કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. નંદ ઉત્સવના પાવન પ્રસંગે જલારામ ભક્તિધામના મેનેજિંગ ટ્રસ્ટી પ્રોફેસર પીબી ઉડનકટની વિશેષ ઉપસ્થિતિ સૌ માટે પ્રેરણા સ્ત્રોત બની હતી. ભક્તિ અને પ્રેમના અનોખા માહોલમાં તેઓ નાના ભૂલકાઓ સાથે ભળી ગયા હતા. તેમના ચહેરા પર ઝળહળતો આનંદ અને આંખોમાં દેખાતો શ્રી કૃષ્ણ પ્રેમ સૌને સ્પર્શી ગયો હતો. બાળકો સાથે રાસ રમ્યો, મટકી ફોડની મજા માણી અને ભક્તિ ગીતોના સ્વરોથી સમગ્ર કાર્યક્રમમાં ભક્તિમય ઉર્જાનો સંચાર કર્યો. તેમની ઉપસ્થિતિ બાળકોમાં અદ્ભુત ઉત્સાહ અને ભક્તિભાવ જાગ્યો હતો. સમગ્ર નંદ ઉત્સવ દરમિયાન તેઓ માત્ર મહેમાન તરીકે નહીં, પરંતુ એક પરિવારના સભ્યની જેમ બાળકો સાથે હસ્યા, રમ્યા અને શ્રી કૃષ્ણના જન્મ ઉત્સવની આનંદધારા સાથે તલ્લીન બની ગયા હતા. મહત્વનું છે કે નંદ ઉત્સવ માત્ર મનોરંજન પૂરતું જ નહીં, પરંતુ બાળકોમાં સામૂહિકતા, આનંદ અને સંસ્કારનું સંવર્ધન કરનાર ઉત્સવ સાબિત થયો હતો. ગિરનારી ગ્રુપના સેવાભાવના પ્રયાસને ખાસ ગ્રામજનો દ્વારા સરાહના કરવામાં આવી હતી.
ગિરનારી ગ્રુપ જુનાગઢ દ્વારા આજે એક સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ઝાંઝરડા પ્રાથમિક શાળાના તમામ શિક્ષકો બધા લોકોએ અમને ફૂલ સપોર્ટ કરેલો છે. અમારા ગ્રુપ દ્વારા આજે નાના નાના બાળકોને કૃષ્ણ જન્મના નિમિત્તે એ લોકોને કૃષ્ણ બનાવવામાં આવે છે, એટલે નાના બાળકો પણ ધર્મ પ્રત્યે વળે, બરાબર, એને થોડાક જાગૃત આવે, ધાર્મિક પ્રત્યે વળે, એ લોકોને એનો પણ ઘણો બધો ઉત્સાહ જોવા મળ્યો છે. અને આ જન્મોત્સવમાં એવું એવું વાતાવરણ ઊભું થઈ ગયું છે કે એવું લાગે કે ભાઈ આપણે સાતમ આઠમ નિમિત્તે આખું ધાર્મિકમય વાતાવરણ બની ગયું છે. અને આ લોકોને આપણે અત્યારે પ્રસાદી સ્વરૂપે મોહનથાળ, ગાંઠિયા, ભાત, એ પણ વસ્તુ, રોટલી એ પણ જમણવાર આપણે કરેલો છે. અને એટલું પણ નહીં, અને એ લોકોને ઘરે લઈ જવા માટે પણ પેડા છે, ચેવડો છે, એવું પણ આપણે એને લોકોને ઘરે લઈ જવા માટે આપણે આપીએ છીએ, એટલે જેથી કરીને સાતમ આઠમ નિમિત્તે એ લોકો પણ એન્જોય કરી શકે.
અમારી સાથે ગિરનારી ગ્રુપમાં સમીરભાઈ દત્તાણી, સંજયભાઈ બુહેચા, દિનેશભાઈ રામાણી, અક્ષિતભાઈ કુબાવત, બારુભાઈ વગેરે કાર્યકરો અમે ગિરનારી ગ્રુપમાં વર્ષોથી, છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. એમાં અમે ખાસ કરીને જરૂરિયાતમંદ લોકોને બ્લડ પૂરું પાડવું, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ભોજન પ્રસાદ કરાવવો, આવી અનેક વાર્ષિક અમે પ્રવૃત્તિ પચીસથી સત્યાવીસ પ્રકારની પ્રવૃત્તિ કરીએ છીએ. બાળકોને ધર્મ પ્રત્યે જાગૃતિ લાવવા માટે અમે ગિરનારી ગ્રુપ દ્વારા એક સંકલ્પ કરેલો હતો કે ભાઈ આપણે બાળકોમાં ધાર્મિક સંકલ્પના માટે કે બાળકોમાં ધાર્મિકતા આવે, બાળકો કંઈક ધર્મ વિશે જાણે અને આપણી સંસ્કૃતિનું જતન થાય એ માટે અમે ગિરનારી ગ્રુપ દ્વારા આપણે નજીકની એક સરકારી શાળા છે ઝાંઝરડા પ્રાથમિક શાળામાં અમે નંદભૈયાનું એક આયોજન કરેલું છે. આ નંદભૈયામાં ખૂબ મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા. બધાએ નંદભૈયાનો ઉત્સવ કર્યો, મટકી ફોડી, કાનુડા નાના નાના બન્યા હતા. આ રીતે અમે નંદભૈયાનો ઉત્સવ કર્યો. આ તકે ઝાંઝરડા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ઠાકરભાઈ અને અમારા ગિરનારી ગ્રુપના તમામ સભ્યોનો હું હાર્દિક આભાર માનું છું એનો કે અમને ખૂબ સપોર્ટ કર્યો. અને ગિરનારી ગ્રુપ દ્વારા જુદી જુદી અમે ઘણી બધી પ્રવૃત્તિ કરીએ છીએ. આગામી પ્રવૃત્તિ પણ અમારે સાતમ આઠમ નિમિત્તે આઠમના દિવસે બે ટ્રેક્ટરની શોભાયાત્રામાં અમે કાઢવાના છીએ. વણઝારી ચોક ખાતે અમે ડબ્બા ગલીના નાકે સરસ મજાના ફ્લોટનું પણ આયોજન કરવાના છીએ. તો દરેક જૂનાગઢની ધર્મપ્રેમી જનતાને ગિરનારી ગ્રુપ દ્વારા આ શોભાયાત્રામાં પધારે અને અમારા ફ્લોટના દર્શન કરે એવી નમ્ર વિનંતી.
આજે ખાસ બાળકોને પણ કંઈક વસ્તુ આપવામાં આવી છે, શું વસ્તુ આપવામાં આવી, કઈ રીતે?
બાળકોને મટકી ફોડના કાર્યક્રમ બાદ ભોજન પ્રસાદ કરાવવામાં આવ્યો છે. એ સિવાય ગાંઠિયા, ચવાણું અને મોહનથાળ જેવી મીઠાઈ પણ બાળકોને ઘરે લઈ જવા આપેલ છે.
Bureau report Rameshbhai Rathod, Junagadh.